નમસ્કાર, હું Sanjay Ezhava. વીવીઆઈપી કલ્ચરમાં રહેવા માટે અધિકારીઓ, પદાધિકારીઓ હંમેશા ટેવાયેલા હોય છે અને ઈચ્છા પણ ધરાવતા હોય. જ્યારે વીવીઆઈપી કલ્ચર બંધ થઈ ગયા પછી સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરીને મોટર વ્હીકલ એક્ટ અધિનિયમની અંદર કોણ કોણ ફ્લેશ લાઇટ લગાવી શકે છે એના માટેનું આખું માર્ગદર્શન બહાર પાડ્યું છે. છતાં ઘણા બધા અધિકારીઓ પોતાનો રોફ જમાવવા માટે, પોતાની વટ જમાવવા માટે ગાડીની ઉપર એલાર્મ અને સાથે સાથે બ્લુ, રેડ અથવા મિક્સમાં, બંને મિક્સમાં ફ્લેશ લાઇટ લગાવીને ફરતા હોય છે. છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર આ મુદ્દો બનાવ્યો છે Kaydakatha દ્વારા અને ઘણા બધા મુદ્દા હાલમાં કોર્ટમાં પણ ચાલે છે. એક કેસ સ્ટડી આજે Kaydakatha તમારા સમક્ષ રજૂ કરું છું, જો તમે પણ આ પ્રમાણેનું કામો તમારા વિસ્તારોમાં કરી શકો છો. Kaydakatha દ્વારા એક પત્ર 6/5/2025નો રોજ કન્સર્ન ઓથોરિટી એટલે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રી છે આપણું, અને હર્ષ સંઘવીજી અને કમિશનર વાહન વ્યવહાર વિભાગ અને જિલ્લા મજિસ્ટ્રેટ અને પોલીસ મહાનિર્દેશક શ્રી અને પોલીસ કમિશનર શ્રી સુરત, આ તમામ લોકોને એક પત્ર દ્વારા મેં એમને એક જાણકારી આપવામાં આવેલું છે. જ્યારે પણ મોટર વ્હીકલ એક્ટ 1989ના રૂલ્સ 108ના કલમ સબસેક્શન 4 તે મુજબ Ministry of Transport, Road and Transport Highway દ્વારા એક સુધારો કરીને બ્લુ અને રેડ જે ફ્લેશ લાઇટ કોણ કોણ લગાવી શકે છે એના માટેનું પરિપત્ર બહાર પાડ્યું છે, જે રાજપત્ર બહાર પાડ્યું છે. એની અંદર સ્પષ્ટપણે બતાવે છે ફાયરની ગાડી હોય અથવા એન્ફોર્સમેન્ટની ગાડી હોય અથવા એમ્બ્યુલન્સ હોય અથવા પોલીસની ગાડી હોય તો આવા ગાડીઓ પોતાના વાહનો ઉપર ફ્લેશ લાઇટ લગાવી શકે છે. તો આ અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા પણ અને રાજ્ય સરકાર દ્વારા પણ નોટિફિકેશનો બહાર પાડવામાં આવેલા છે અલગ અલગ. અને ત્યાર પછી કોઈ પણ વ્યક્તિ જે એન્ટાઇટલ ના હોય, કદાચ આ કક્ષામાં જે વ્યક્તિ ના આવતું હોય એ વ્યક્તિ જો કોઈ ગાડીની અંદર આ ફ્લેશ લાઇટ અથવા અલાર્મ લગાવીને ફરે તો એમને મોટર વ્હીકલ એક્ટના કલમ 182 એના ઓબ્લિક 4 મુજબ દંડના પાત્ર છે અને મોડિફિકેશન, વાહન મોડિફિકેશન કરવા બદલ એમને પાસેથી દંડ પણ વસૂલ કરી શકે છે. તો આ જે કલમ હેઠળ Surat civil hospital, new civil હોસ્પિટલના જે અધિક્ષક જે કહેવાતું હોય છે, જે સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર જે કહેવાતું હોય છે, એમને GJ 05 GV 0346 Government of Gujarat લખેલ ગાડી છે, ઉપર સાયરન લગાવેલું છે અને Blue flash light પણ લગાવવામાં આવેલ છે. આ ફોટો છે, 30/4/2025ના રોજ પાડવામાં આવેલો ફોટો છે. આ ફોટો સાથે મેં આ તમામ જગ્યા ઉપર, જે ઉપર તમને બતાવેલી જગ્યા ઉપર મેં ફરિયાદ કરી. એના પહેલે આ અધિકારીને રૂબરૂ મળ્યા ત્યારે એમને પણ મેં વિનંતી કરેલું હતું, આ જાણકારી એમને પણ આપેલું હતું. આ જે ફ્લેશ લાઇટ લગાવવાનો અધિકાર તમારામાં છે નથી, એટલે તમે આ ફ્લેશ લાઇટ તાત્કાલિક દૂર કરો અને લોકોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો. પણ એમને આ મારી જે સૂચના અને એમને મેં જે રિક્વેસ્ટ કરી હતી એનું પાલન કર્યું નથી. એટલા માટે ફરિયાદના રૂપે અંતે આ ફરિયાદ કન્સર્ન ઓથોરિટીમાં કરવાનું ફરજ પડી છે. ત્યાર પછી આ ફરિયાદ પછી મેં 18/8/2025ના રોજ ફરી હું આરટીઆઈ કરું છું. જે કંઈ ફરિયાદ Kaydakatha દ્વારા કરવામાં આવે છે, 15 દિવસ મહિના પછી એનું એક્શન ટેકન રિપોર્ટ, એટલે તમે આ કામગીરીની અંદર શું તમારી ફરજમાં તમે શું કામગીરી કરી છે એ પૂછવા માટેનો અધિકાર નાગરિકોનો છે. તો માહિતી અધિકાર અધિનિયમ 2005 અંતર્ગત આ માહિતી મેં પૂછવામાં આવ્યું છે. એનો જે રિપોર્ટ રૂપે અને મને સુરત ટ્રાફિક પોલીસ દ્વારા એમનું જે સ્ટેટમેન્ટ પણ આપવામાં આવેલું છે. આ સ્ટેટમેન્ટ તમને દેખાય છે અત્યારે. એની અંદર એ કબૂલ કરે છે, આ GJ 05 GVG 0345 જે ગાડી છે એ ગાડી આરટીઓમાં Superintendent of Medical Officer, Surat Civil Hospital નામે નોંધાયેલો ગાડી છે અને આગળથી જે આ ગાડી આવ્યા ત્યારથી આ ગાડીની અંદર આ મોડિફિકેશન થયેલું હતું. સરકચૂકથી આ મોડિફિકેશન અમારામાં રહી ગયેલું છે, એટલા માટે અમે આ જે ગાડી છે એની અંદરથી આ મોડિફિકેશન દૂર કરીએ છીએ અને આ દૂર કર્યા પછી દંડ પેટે અમે 500 રૂપિયા દંડ પણ કર્યું છે. એટલે હવે એની અંદર કોઈ કાર્યવાહી કરવાનું રહેતું નથી એવું એમનું પોતાનું જે નિવેદન છે, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીના રૂબરૂમાં નિવેદન લખીને એમને સાઇન કર્યું છે. તો આ જે ગાડી આરટીઆઈની અંદર મને મળેલા જે ફોટોસ છે એ પણ તમે જોઈ શકો છો. આ ગાડીની ઉપરથી જે લાઇટ છે, ફ્લેશ લાઇટ પણ કાઢી નાખવામાં આવ્યું છે અને જે એલાર્મ છે એ અને એનું જે સ્ટેન્ડ સહિતના તમામ વસ્તુઓ એમને કાઢી નાખવામાં આવેલ છે અને સાથે સાથે એમને બ્લુ લાઇટ અને સાયરન લગાવવા બાબતે 500 રૂપિયા દંડ ભરેલા છે. તમારા જાણકારી માટે હું કહી દઉં છું, કલમ 182A/4ની અંદર આ જે મોડિફિકેશન કરવા બદલ 10,000 રૂપિયાનો દંડ છે. છતાં સુરત પોલીસ આ કલમનો ઉપયોગ નથી કર્યું, પણ એમની ગાડીમાં લગાવવામાં આવેલા કોઈ લાઇટ માટે મોડિફિકેશન કરવા બદલ એમને કલમ 177ની અંદર આ 500 રૂપિયા વસૂલ કર્યું છે. ભલે કાંઈ ન કર્યું એના કરતાં પણ કંઈક ને કંઈક કામ કર્યું છે. અને જે આપણો મુખ્ય હેતુ હતો, એમની ગાડી ઉપરથી ગેરકાયદેસર લગાવવામાં આવેલા જે બ્લુ લાઇટ અને સાયરન અથવા એનું જે ફેબ્રિકેટ કરેલા જે વસ્તુઓનો નિકાલ થવું જોઈએ એ સુરત પોલીસ ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવેલું છે. એટલે એમના જે કામગીરી છે એ બિરદાવવા જેવું છે. અને અન્ય કોઈ પણ જગ્યા ઉપર આવી રીતે ફરિયાદ મળે અથવા સુઓ મોટો પણ આ પોલીસ ડિપાર્ટમેન્ટ આવી રીતે ગેરકાયદેસર રીતે ફ્લેશ લાઇટ અથવા સાયરન લગાવીને ફરી રહેલા અધિકારીઓ હોય અથવા પદાધિકારી હોય એને સબક શીખવાડે, એમની પાસે દંડ વસૂલે અને તાત્કાલિક ધોરણે જે રસ્તા ઉપર મળે ત્યાં ઊભો રાખીને આ નિકાલ કરી દેવા માટેનો મારો અપીલ છે સુરત પોલીસને અને ગુજરાત પોલીસને. અને તમે પણ તમારા વિસ્તારમાં આ પ્રમાણેનું અરજીઓ તમે કરી શકો છો. Kaydakathaની હેલ્પલાઇન પર તમે વાત કરશો અથવા તમે વોટ્સઅપ પર તમે માંગણી કરશો તો આ રિલેટેડ કોઈ પણ અરજીના નકલ તમને જોતું હોય તો તમને મોકલી આપવામાં આવશે. એટલે આ પ્રમાણે રોફ જમાવવા માટે અધિકારી પોતાનો વટ જમાવવા માટે જ્યારે જનતાના સમક્ષ ગાડી લઈ નીકળતા હોય, પબ્લિકલી સાયરન વગાડતા હોય અને જે ફ્લેશ લાઇટ ઓન રાખીને એવું એક માહોલ ક્રિએટ કરે છે, અમે એમરજન્સી વાહન છે અમારી, એટલે તમે જલ્દી તકે અમને જગ્યા આપો અથવા અમને રોડ ક્લિયર કરી આપો, એવું જે માહોલ જે જમાડે છે એ અંતર્ગત લોકોને ભયભીતિમાં કદાચ ગાડી હટાવવાનો વારો આવશે અથવા લોકો ભયભીતિ પોતાની ગાડીને બ્રેક મારવાનો માટેનો પ્રયત્ન કરશે ત્યારે એક્સિડન્ટ પણ થવાની સંભાવના છે. આવા ઘણા બધા કિસ્સાઓ પણ બન્યા છે. એટલા માટે આવી રીતે ખોટી રીતે ગાડીમાં લાઇટ લગાવનાર અધિકારીઓને તમે પણ સબક શીખવાડજો. જય હિન્દ, વંદે માતરમ.